નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના તાલુકામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓના ઘર પર પોલીસ તંત્રની તવાઈ. જિલ્લામાં 135 ગુનેગારની યાદી તૈયાર કરાઈ છે, જેમાં ઉનાના 28 ગુનેગારો છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આપી માહિતી. ઉનામાં LCB, SOG અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુનેગારના ઘરો, બેંક એકાઉન્ટ, વીજ જોડાણ સહિતનું ચેકિંગ. ઉના શહેરના 28 જેટલા ગુનેગારોના ઘરે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. 2 ઘરોમાંથી 2 જેટલા હથિયારો મળી આવ્યા તેમજ 10 જેટલા વાહનો પણ કબજે કરવામાં આવ્યા. ઉનામાં ગુનેગારોની મિલકત સહિત પ્રવૃત્તિઓની વિગતો એકઠી કરાઈ. Bureau report, GirNar Awaz News, Una. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ગીર સોમનાથ જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ યાદી બનાવેલી છે, કુલ 135 જણાની યાદી છે અને તમામ વિરુદ્ધ છેલ્લા 3-4 દિવસથી ઝુંબેશ ચાલી રહી છે. એમના ઘરો ચેક કરવાની, એમની બેંક એકાઉન્ટ ચેક કરવાની, એમનું ઘર જે છે એ કાયદેસર જગ્યાએ છે કે નહીં અને એનું વીજ કનેક્શન પ્રોપર જગ્યાએ છે, પ્રોપર રીતે છે કે નહીં. આ તમામના ભાગરૂપે ઉનામાં આજે જે ઉનાના જે લિસ્ટ છે એમાં 28 ગુનેગારો છે. તમામ ગુનેગારોની ચેકિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. એ દરમિયાન 2 જગ્યાએથી અમને 2 હથિયાર મળ્યા છે, તલવાર. એ ઉપરાંત અમે 10 વાહનો ડિટેન કર્યા છે આજે આરોપીના અથવા એમના સગા સંબંધીના છે. અને 3 જગ્યાએ જે વીજ કનેક્શન ગેરકાયદેસર લાગતા એનો વિદ્યુત ના કર્મચારીઓ, PGVCL ના અધિકારીઓ સાથે રાખી અને એમને દંડ અને એનો કેસ પણ કરાયો છે.